નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આગળના વિડીયોમાં આપણે એમએસએન વન, એમએસએન ટુ અને ચાઇલ્ડ હેલ્થના બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસના ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા કેટલાક ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્ન આપણે જોયા. ખૂબ સરસ મજાના વિડીયોના પ્રતિસાદ બાદ જે આપણું એક સબ્જેક્ટ અને ખૂબ અગત્યનો એવો મેન્ટલ હેલ્થ નર્સિંગના આપણે ઓબ્જેક્ટિવ જોશું. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે ચોક્કસ વિડીયોને લાઈક કરજો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સાથે વિડીયો શેર કરજો. ખાલી જગ્યામાં કોઈ પણ પ્રકારની ક્ષતિ હોય, ભૂલ હોય તો ચોક્કસ કોમેન્ટ કરી અને જવાબ આપશો, જેથી કરી અને સુધારવાનો ખ્યાલ આવે. તો ચાલો જોઈએ mental health nursing G N M second year ના સ્ટુડન્ટ માટે અને બીએસસી નર્સિંગના સ્ટુડન્ટ માટે પણ ખૂબ જ અગત્યની એવી ખાલી જગ્યા. આ ખાલી જગ્યા ખરા ખોટા અને એમસીક્યુ એવા છે કે જે ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે, કારણ કે જ્યારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ પેપર કાઢતી હોય તો ખૂબ ઇન્ટેલિજન્ટ પેપર હોય અને એમાં એવા જ પ્રશ્ન હોય, એવા જ એવી જ ડેફિનેશન, એવી જ ફિલ the blank હોય, એવા જ એમસીક્યુ હોય કે જે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના એવા એમસીક્યુ આપણને ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પણ પૂછાઈ શકે. તો ચાલો જોઈએ fill the blank. Antimanic drugs are also called or also known, એટલે કે એન્ટીમેનિક ડ્રગને આપણે કેવી ડ્રગ કહી શકીએ? તો સાયકોટ્રોપિક ડ્રગ. કેવી છે? Psychotropic drug. Learning disorder in a reading is known as, એટલે રીડિંગ કરવામાં તકલીફ પડતી હોય, લર્નિંગનું રીડિંગનું લર્નિંગ કરવામાં તકલીફ પડતી હોય એવી એને શું કહેવાય? તો ડિસ્લેક્સિયા કહેવાય. અને આપણે જોયું હતું પિક્ચર ઈશાન અવસ્થીનું, ડિસ્લેક્સિયા હતું, એને શબ્દો તરતા જોવા મળતા હતા, તો એને કહેવાય dyslexia. E C T introduce in year, એટલે કે ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી કયા વર્ષમાં શરૂ થયેલ? તો nineteen thirty eight.
Fear of height is known as. હવે આમાં ફિયર ઘણા બધી ફિયર, મોટા ભાગે એકાદી ફિયર તો પૂછાતી જ હોય, તો આપણે બધી જ ફિયર છે એ આપણે આપણને ખ્યાલ હોવો જોઈએ. તો એના માટેનો સરસ મજાનો અલગથી ફોબિયા એવો વીડિયો બનાવેલો છે અને ક્યારેક સર્ચ કરજો. આપણા વીડિયો ડાયરીમાં ફોબિયાનો વીડિયો છે, એમાં બધે જ દરેક પ્રકારના ફોબિયાનો સમાવેશ થાય છે. Fear of height is known as a acrophobia. કેવું કહેવાય? ઊંચાઈનો જેને ડર હોય ને એક્રોફોબિયા કહેવાય. The word schizophrenia was coined by Swiss psychiatric. તો સ્કિઝોફ્રેનિયા શબ્દ સ્વિસ સાયકિયાટ્રિક ખાલી જગ્યાએ આપેલો હતો. કયો એવા સાયકિયાટ્રિશિયન હતા કે જેમને સ્કિઝોફ્રેનિયા શબ્દ આપ્યો હતો? તો એમનું નામ છે પાઉલ અર્ગન બ્લુર બ્લુલેર, પાઉલ અર્ગન બ્લુલેર, બરાબર. તો અહીંયા તમે બ્લુલેર લખો, પાઉલ અર્ગન લખો તો પણ ચાલે. ત્રણે ત્રણ શબ્દો ન યાદ રહે, બે શબ્દો યાદ રહે તો પણ ચાલે. Loss of memory is known as a dementia. યાદશક્તિ જતી રહે તો એને શું કહેવાય? Dementia. Id work on pleasure principle. Id work on ખાલી જગ્યા પ્રિન્સિપલ. ઈદ એ કયા સિદ્ધાંત પર કાર્ય કરે? તો પ્લેઝર. તો ઈદ, ઈગો અને સુપર ઈગો ત્રણેયના સિદ્ધાંતો આપણને આવડવા જોઈએ અને ઘણી વખત અવારનવાર ખાલી જગ્યામાં પૂછાય છે, જે આગળ આપણને ખાલી જગ્યામાં પૂછેલી હશે. તો ઈદ છે એ પ્લેઝરના પ્રિન્સિપલ ઉપર કાર્ય કરે. False perception without external stimuli is known as a ખાલી જગ્યા. તો કોઈ પણ પ્રકારની બાહ્ય ઉત્તેજનાની ગેરહાજરી હોય, એટલે કોઈ વસ્તુ હોય નહીં એમ છતાંય આપણને આભાસ થતો હોય તો એને કહેવાય હેલ્યુસિનેશન. દાખલા તરીકે અવાજ સંભળાવવો, ઝાંઝરીનો અવાજ સંભળાવવો, કંઈ આપણને વસ્તુ હોય નહીં પણ છતાંય અવાજ સંભળાય તો એને કહેવાય હેલ્યુસિનેશન. એવી રીતે સ્ટિમ્યુલાઈની હાજરી હોય, દાખલા તરીકે દોરડું હોય અને કોઈ વ્યક્તિને એ સાપ દેખાતો હોય તો એને ઇલ્યુઝન કહેવાય, ઇલ્યુઝિનેશન કહેવાય, આને કહેવાય હેલ્યુસિનેશન. તો આ પણ યાદ રાખવાનું છે. Fear of close place is known as a. તો હાઇટનું આપણે આવ્યું હતું એક્રોફોબિયા, તો ક્લોઝ પ્લે ક્લોઝ પ્લેસ એટલે બંધ જગ્યાની બીક લાગતી હોય તો એને કહેવાય ક્લોસ્ટ્રોફોબિયા. ઘણી વખત વ્યક્તિ એકલી લઈ શકે નહીં, એકલા ઘરમાં વ્યક્તિ રહી શકે નહીં, બંધ જગ્યાની એને બીક લાગે તો એને કહેવાય claustrophobia. Mental mechanism are known as also. તો મેન્ટલ મિકેનિઝમનું બીજું નામ શું કહેવાય? તો defence mechanism.
નિમહાન્સ સ્ટેન્ડ ફોર, તો ઘણી વખત પૂછેલું છે N I M H A N S, તો National Institute of Mental Health and Neuroscience, National Institute of Mental Health and Neuroscience. ખાલી જગ્યા term used in a psychoanalytic theory for sexual drive. Sexual drive માટે કયું સાયકો એનાલિટિક થિયરી, તો કયો શબ્દ વપરાય? તો લિબિડો. કેવું છે? Libido. Pathologic impairment of memory is known, તો આગળ આવી ગયું તો આપણે મેમરી ઇમ્પાયરમેન્ટ થાય તો ડેમનેશિયા કહેવાય, પેથોલોજીકલ મેમરી ઇમ્પાયર થાય તો પણ ડેમનેશિયા કહેવાય. ઓપિયમ is a ખાલી જગ્યા ડ્રગ, તો ઓપિયમ કેવી ડ્રગ કહેવાય? Narcotic drug, narcotic. Fear of marriage is called છે, દર વખતે એકાદું ફોબિયું તો આપણને પૂછાય, તો ગેમોફોબિયા કહેવાય. એક્રોફોબિયા આવ્યું, ક્લસ્ટ્રોફોબિયા આવ્યું, ગેમોફોબિયા, બરાબર. ખાલી જગ્યા test done in a chronic organic psychosis, તો કયો ટેસ્ટ કરવાનો? M R I, magnetic resonance imaging. Disaster is a part of ખાલી જગ્યા ક્રાઇસિસ, તો ડિઝાસ્ટર કયું ક્રાઇસિસ કહેવાય? તો નેચરલ ક્રાઇસિસ કહેવાય. દાખલા તરીકે અહીંયા આપણને બોમ્બિંગ પૂછ્યું હોય, વોર પૂછ્યું હોય તો મેનમેડ ક્રાઇસિસ કહેવાય. ખાલી જગ્યા is most common feature in a phobia disorder, તો ફોબિયા ડિસઓર્ડરનું સામાન્ય લક્ષણ શું? તો સિવિયર એન્ઝાયટી એન્ડ ડિપ્રેશન. તો severe anxiety and depression is the most common feature of phobia disorder. Next છે inability to experience pleasure in any activity called, એટલે કોઈ પણ પ્રવૃત્તિ કરો, પછી સારી પ્રવૃત્તિ કરો કે ન ગમતી હોય એવી પ્રવૃત્તિ પર પણ એ વ્યક્તિને આનંદનો અનુભવ જ ન થાય તો એને કહેવાય એનહેડોનિયા. કેવું કહેવાય? એનહેડોનિયા. ઘણી વખત એનહેડોનિયા પૂછાયેલું છે. એનેડોનિયા કીએ, એનહેડોનિયા કયો, એનહેડોનિયા કયો તો તમને સ્પેલિંગ લખવાની મજા આવે, બાકી એને ઉચ્ચાર થાય એનેડોનિયા કહેવાય. Indian Mental Health Act draft by Parliament in ખાલી જગ્યા year and come into effect in India in a ખાલી જગ્યા યર. તો આપણને ખબર પડે કે પાર્લામેન્ટમાં જે ઇન્ડિયન મેન્ટલ હેલ્થ છે એ ઓગણીસો સિત્યાસીમાં એનું અમલ, એ સિત્યાસીમાં આવ્યો અને ઓગણીસો ને ત્રાણુંમાં એનો અમલ થયો. તો નાઇન્ટીન એટી સેવન અને નાઇન્ટીન નાઇન્ટી થ્રી યાદ રાખવાનું છે.
નેક્સ્ટ છે the maximum score of M M S E, mental mini mental statement એક્ઝામિનેશનનો જે મિનિમમ સ્કોર હોય, સોરી, મેક્સિમમ સ્કોર હોય કેટલો હોય? તો ત્રીસ, થર્ટી. તમને ખબર છે કે એમ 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 ત્રણે દસ દસના સ્કોરવાળું હોય અને મેક્સિમમ ત્રીસનો સ્કોર હોય. International Classification of Disease, a book publish by? તો ઇન્ટરનેશનલ ક્લાસિફિકેશન ઓફ ડિઝીઝની બુક કોને પ્રકાશિત કરી, કોને પબ્લિશ કરી? તો W H O, World Health Organization. Father of modern psychiatric is? તો ઘણી વખત પૂછાતું હોય, ફિલિપ પિનેલ્સ. તો ફિલિપ પિનેલ્સ છે એ ફાધર ઓફ મોડર્ન સાયકિયાટ્રિક છે. ઇઈજી મીન્સ? તો ફૂલ ફોર્મ પૂછાણું છે E C G, E E G, electro encephalogram, electro encephalogram. ખાલી જગ્યા drug is choice of drug in patient with mania. મેનિયાની જે મેનિયાનું પેશન્ટ હોય તો એની ચોઇસ ઓફ ડ્રગ છે તો lithium. Inability to recognize time and place and person is called? એને સમયનું ભાન ન હોય, એને જગ્યાનું ભાન ન હોય અને એ વ્યક્તિને પણ ઓળખી ન શકે તો એવી ક્ષમતાનો અભાવ હોય તો એને કહેવાય એગો નોસિયા, એંગોસિયા, એંગ્નોસિયા કહેવાય. એંગ્નોસિયા યાદ રાખો એટલે આપણને સ્પેલિંગ આપણો સાચો આવે, A G N O S I A, agnosia. In absence of any physical disorder when chronic um, somatic symptom seen in a cold. તો કોઈ પણ પ્રકારની ફિઝિકલ ડિસઓર્ડર ન હોય, ગેરહાજરી હોય, છતાંય ક્રોનિક સિમ્ટમ જોવા મળે તો એ ડિસઓર્ડરને શું કહેવાય? તો સાયકોસોમેટિક સિમ્ટમ ડિસઓર્ડર. સાયકોસોમેટિક હોય, કેવું હોય? સાયકોસોમેટિક. બ્રેઇનના કારણે ફિઝિકલ ઘણી વખત એવું થાય કે મને મારે આ પેરાલિસિસ જેવું, સ્યુડો પેરાલિસિસ, તો એ સાયકોસોમેટિક સિમ્ટમ કહેવાય. એને ઇસીટી ખાલી જગ્યા વોલ્ટ કરંટ ઇન પાસ? તો ઘણી વખત પૂછાય છે, seventy to one twenty volt, બરાબર, એક સિત્તેરથી એકસો વીસ volt. The first psychiatric nurse was? તો આ પણ ખાલી જગ્યા અવારનવાર પૂછાય છે, લિન્ડા રિચાર્ડ્સ. લિન્ડા રિચાર્ડ્સ. તો પહેલા સાયકેટ્રિક નર્સ કોણ હતા? તો Linda Richards. Habituation to a drug, તો દવાની લત લાગે તો એને શું કહેવાય? તો એને એડિક્શન કહેવાય. કેવું કહેવાય? Addiction. Fear of blood is known as a hemophobia, બરાબર. ગેમોફોબિયા આવ્યું, હિમોફોબિયા આવ્યું, ક્લસ્ટ્રોફોબિયા આવ્યું, એક્રોફોબિયા આવ્યું, તો મોટા ભાગના ફોબિયા એકાદા પૂછાતા હોય. બ્લડની જેને બીક લાગતી હોય તો એ ફોબિયાને શું કહેવાય? તો હિમોફોબિયા.
આઈએસડી સ્ટેન્ડ ફોર, એટલે આઈએસડીનું full form International Classification of Disease ten, બરાબર? તો આ પણ પૂછાતું હોય. આઈએસડી આપણા ઘણા બધા બધા જ જે મેન્ટલ ડિઝીઝ છે એ આઈએસડીના સ્ટાન્ડર્ડ પ્રમાણે નક્કી થયેલા હોય, એના કાયદેસરના નંબર હોય. ખાલી જગ્યા has introduce E C T first time. ખાલી જગ્યા નામના વ્યક્તિએ પ્રથમ વખત ઇસીટી ઇન્ટ્રોડ્યુસ કર્યું, એને કહેવાય બિન એન્ડ કાર્લેટિન. કોણ કોણ હતું? તો બિન્સ એન્ડ કાર્લેટિન નામના વ્યક્તિએ સૌ પ્રથમ ઇન્ટ્રોડ્યુસ કર્યું E C T. Indian Lunacy Act was form in ખાલી જગ્યા યર. તો એ લ્યુસી એક્ટ છે એ ક્યારે અમલમાં આવ્યો? ઇન્ડિયન લ્યુન્સી એક્ટ તો ઓગણીસો ને બારમાં. Narcotic and Psychotropic Drugs Act was pass in ખાલી જગ્યા યર, ઓગણીસો ને પંચ્યાસીમાં. નાર્કોટિક અને સાયકોટ્રોપિક એક્ટ ક્યારે આવ્યો? ઓગણીસો ને પંચ્યાસીમાં. મેન્ટલ એક્ટ ક્યારે આવ્યો? તો એનું ડ્રાફ્ટ થયું સિત્યાસીમાં, અમલમાં આવ્યો ત્રાણુંમાં. આ પણ યાદ રાખવાનું છે. પછી નાર્કોટિક એક્ટ ક્યારે આવ્યો? તો ઓગણીસો પંચ્યાસીમાં. ઇન્ડિયન લ્યુન્સી એક્ટ ક્યારે આવ્યો? તો ઓગણીસો ને બારમાં. નેક્સ્ટ છે એન ઇન્ટરનેશનલ એન ઇન્ટેન્શનલ, કેવું કહેવાય? Intentional touch without the consent of the client is called. એટલે કોઈ વ્યક્તિ ક્લાયન્ટ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતના ઇન્ટેન્સ વગર વગર ઇન્ટેન્શનલ ટચ કરે તો એને શું કહેવાય? કે ઘણી વખત હાલતા જાવ ને કોણી મારતા જાવ, કોઈ પણ પ્રકારનો ઇન્ટેન્શન હોય, બસ મોજ આવે એટલા માટે, તો એને કહેવાય બેટરી. કેવું કહેવાય? બેટરી. બેટરી પણ અવારનવાર પૂછાતો ક્વેશ્ચન છે, અવારનવાર ખાલી જગ્યામાં પૂછાય, અવારનવાર ખરા ખોટામાં પણ બેટરી આવશે. બેટરી યાદ રાખજો. આપણે કોઈને હાલતા જતા હોય, બસમાં ધક્કા મારતા હોય કે એવું હોય તો ઇન્ટેન્શન આપણો વિધાઉટ ઇન્ટેન્શન કન્સન્ટ હોય તો એને કહેવાય battery. Pathological impairment of the memory, તો એમનેશિયા, ડેમનેશિયા કયો, એમનેશિયા કયો, વોટ એવર. આગળ આપણે ડેમનેશિયા લખ્યું હતું. ડેમનેશિયા કયો તો લોસ ઓફ મેમરી કહેવાય, એમનેશિયા કયો તો પણ લોસ ઓફ મેમરી કહેવાય. કોમ્યુનિકેશન is N, communication કેવો પ્રોસેસ છે? તો ખરેખર કોમ્યુનિકેશન ટુ વે પ્રોસેસ છે. વન વે કોમ્યુનિકેશન હોય પણ કોમ્યુનિકેશન પ્રોસેસ ટુ વે છે. Full form of N N P I, Minnesota Multiphasic Personality Inventory. બહુ થોડું ડિફિકલ્ટ છે. Minnesota Multiphasic Personality Inventory.
ખાલી જગ્યા drug is choice of O S D, તો એન્ટી એન્ઝાયટી. એન્ટી એન્ઝાયટી કોઈ પણ ડ્રગ છે તે ઓએસડી માટેની પસંદગી. O S D means obsessive compulsive personality હોય, ડિઝીઝ હોય, તો એમાં એન્ઝાયટીના હિસાબે જ ઓએસડી હોય અને એમાં એન્ટી એન્ઝાયટી ડ્રગ્સ આપવાની હોય. ખાલી જગ્યા are the example of psychiatric emergency. તમે ગમે તે લખો, વાયોલન્સ લખો, સુસાઇડલ ટેન્ડન્સી લખો, ઇડિએશન લખો, સુસાઇડલ ઇડિએશન લખો, તો એ સાયકેટ્રિક ઇમરજન્સીનો એક પ્રકાર છે. The last step of the nursing process, તો ઘણી વખત પૂછે, ફર્સ્ટ સ્ટેપ પૂછે, લાસ્ટ સ્ટેપ પૂછે, તો લાસ્ટ સ્ટેપ છે એ ઇવેલ્યુએશન કહેવાય, ફર્સ્ટ સ્ટેપ છે એ અસેસમેન્ટ કહેવાય. Junction between the two neuron is called, જો અહીંયા એનાટોમીનો પ્રશ્ન પૂછ્યો છે, સિનેપ્સ. કેવું કહેવાય? સિનેપ્સ. બે ન્યુરોનનું સંગમ સ્થાનને શું કહેવાય? તો synapse. Mental health passed in a mental health pass in a year, તો nineteen ninety seven, and implementation in a year આવે તો nineteen ninety three. T A T is stand for, T A T stand for thematic appreciation test. કેવો કહેવાય? Thematic Appreciation Test. E C T is very useful in ખાલી જગ્યા ડિસઓર્ડર, તો સાયકોટિક ડિસઓર્ડરમાં ઇસીટી આપવામાં આવે. નોર એફિડ્રિન ઇઝ ખાલી જગ્યા. નોર એફિડ્રિનને શું કહેવાય? તો ન્યુરો ટ્રાન્સમીટર કહેવાય. કેવું કહેવાય? Neurotransmitter. Antipsychotic drug are also known as a neuroleptic. કેવી કહેવાય? એન્ટીસાયકોટિક ડ્રગને કેવી કહેવાય? Neuroleptic. Dementia means loss of memory. તો ડેમનેશિયા, એમનેશિયા અવારનવાર પૂછાતી ખાલી જગ્યા. Sound in a ear without any stimuli is known. તો કાનમાં સાઉન્ડ આવતા હોય, ઢમ ઢમ ઢોલના અવાજ આવતા હોય, ઝાંઝરીના, તો એને ઓડિટરી હેલ્યુઝિનેશન કહેવાય. કેવું કહેવાય? કહેવાય હેલ્યુઝિનેશન. કોઈ પણ સ્ટિમ્યુલાઈ સ્ટિમ્યુલાઈ વગર કંઈ થાય તો એને કહેવાય હેલ્યુઝિનેશન. પણ સાઉન્ડની વાત કરી છે તો એને કહેવાય ઓડિટરી. રેડી? તો આવું પણ આપણે યાદ રાખવાનું છે. ઇઈજી ડિસ્કવર બાય કોને? ઇઈજી કોને ડિસ્કવર કર્યું? તો બેન્સ હર્ગર, બેન્સ હર્ગર, હેન્સ, સોરી હો, બેન્સ પેલામાં આવશે, ઇસીજીમાં આવશે, અને હેન્સ છે એ આમાં આવશે, ઇઈજીમાં આવશે. The I Q level in a mental retardation is below. તો મેન્ટલ રિટાર્ડેશનમાં કેટલું આઈક્યુ લેવલ હોય? તો અહીંયા આપણે સેવન્ટી લખવું પડે, કારણ કે એક્સ્ટ્રીમલી રિટાર્ડેશન હોય, મેન્ટલ રિટાર્ડેશન તો ટ્વેન્ટી હોય, બરાબર? તો મોડરેટ છે, માઇલ્ડ છે, પણ મેન્ટલ રિટાર્ડેશન કીધું છે તો સેવન્ટી.
The last phase of interview is known as conclusion phase. કેવું કહેવાય? Conclusion phase. ઇન્ટરવ્યૂનો છેલ્લો ફેઝ છે એ કેવો ફેઝ કહેવાય? Conclusion phase. E P S stand for extra pyramidal symptom, pyramidal symptom, pyramidal symptom. E P S, extra pyramidal symptom. False perception is known as illusion. False પરસેપ્શનને શું કહેવાય? ઇલ્યુઝન. પરસેપ્શન જ ખોટું હોય તો એને કહેવાય ઇલ્યુઝન. ખાલી જગ્યા ego prevent person to become dishonest. આપણામાં જો સુપર ઈગો હોય તો આપણે અપ્રમાણિક થતા અટકીએ, બરાબર? તો સુપર ઈગો કહેવાનું. S S R I means selective serotonin reuptake inhibitor, reuptake inhibitor, selective serotonin reuptake inhibitor. Next છે E E G perform to detect epilepsy. E E G કેના માટે? તો એપિલેપ્સીનું કોઈ પણ કારણ હોય તો આપણે એન્જિયો ઇલેક્ટ્રો એન્જિયોગ્રામ કરવું પડે. Loss of appetite and refuse of the food is known anorexia. કેવું કહેવાય? Anorexia. Antisocial behavior is more common in the person with the ખાલી જગ્યા type of personality. Challenging type. કેવી કહેવાય? ચેલેન્જિંગ ટાઈપ પર્સનાલિટીમાં હોય. Deep psychotherapy is known as, તો ડીપ સાયકોથેરાપીનું બીજું નામ શું છે? તો સાયકોડાયનેમિક સાયકોથેરાપી. કેવું કહેવાય? Psychodynamic psychotherapy. Psychiatric the test carried out chronic psychosis, તો psychiatric evaluation and testing, psychiatric evaluation and testing. The psychosis resulting from the brain injury is known as therapeutic psychosis. કેવું કહેવાય? Therapeutic psychosis. Psychosis resulting from brain તો ટ્રોમે, સોરી, થેરાપ્યુટિક નહીં, સોરી હો, ટ્રોમેટિક. કેવું કહેવાય? ટ્રોમાના હિસાબે થયું હોય બ્રેઇન ઇન્જુરીના તો ટ્રોમેટિક સાયકોસિસ કહેવાય. સાયકિયાટ્રિક ટેસ્ટિંગ આવી ગયું, ઇવેલ્યુએશન ટેસ્ટિંગ. એન્ટીસોશિયલ બિહેવિયર આવી ગયું ઓલરેડી, કારણ કે ઘણી વખત ખાલી જગ્યા જે જે ખાલી જગ્યા રિવિઝન થાય છે બધી જ ખાલી જગ્યા અહીં લીધેલી છે. તમને ખ્યાલ આવે કે ખાલી જગ્યા કેટલી રિપીટ થાય છે. ઓડિટરી હેલ્યુસિનેશન પણ આવી ગયું. પેનિક is એ ખાલી જગ્યા સ્ટેટ, તો એન્ઝાયટી સ્ટેટ કહેવાય. પેનિકને કયું સ્ટેટ કહેવાય? એન્ઝાયટી. ઇસીટી ઓલરેડી આવી ગયું, સિત્તેરથી એકસો વીસ વોટ.
ટ્રોમેટિક ઇન્જુરી પણ આવી ગયું. ટ્રોમેટિક સાયકોસિસ જોવા મળે. Traumatic type of the psychosis is result of brain injury. S S R I આવી ગયું, selective serotonin reuptake inhibitor. Fear of thunder, ઠંડીની બીક લાગે તો એને કહેવાય એસ્ટ્રાફોબિયા. કેવું કહેવાય? એસ્ટ્રાફોબિયા. તો આગળના કેટલા બધા ફિયર આવી ગયા: એક્રોફોબિયા, ક્લસ્ટ્રોફોબિયા, ગોમોફોબિયા, ગેમોફોબિયા, હિમોફોબિયા, બરાબર? તો આ આવ્યું અસ્ટ્રાફોબિયા. કેવું છે? અસ્ટ્રાફોબિયા. Meaningless repeated movement is called? તો અર્થ વગરનું હલનચલન કરે તો એને કહેવાય stereotypic movement disorder. Stereotypic movement disorder, એકને એક વસ્તુ વારંવાર કરતું હોય તો સ્ટીરિયોટાઇપ કહેવાય. ઇકો, એકને એક વસ્તુ બોલે તો એને કહેવાય stereotypic movement disorder. Suicidal tendency seen in psychosis already repeat થયું છે. Sexual arousal occur with the wearing cloth of opposite sex is called transvestism. Transvestism એટલે કે ઓપોઝિટ સેક્સના કપડાં પહેરી અને સેક્સ્યુઅલ એરાઇઝ કરે તો એને કહેવાય કે બોયઝ હોય ગર્લ્સના કપડાં પહેરે, ગર્લ્સ હોય બોયઝના કપડાં પહેરે, તો એ ડિસઓર્ડરને શું કહેવાય? એને એને શું કહેવાય? તો એને કહેવાય ટ્રાન્સવેસ્ટિઝમ, બરાબર? National Mental Health Program was launch તો nineteen eighty two. National Mental Health Program ક્યારે અમલમાં આવ્યો? ઓગણીસો ને બ્યાસીમાં. Therapeutic serum level of lithium zero point eight to one point two mm of L, બરાબર? તો આ પણ વારંવાર પૂછાય, zero point eight to one point two. Father of modern psychiatric already આવી ગયું, Philip Pinel. Fear of high place, acrophobia. ખાલી ખાલી જગ્યામાં વર્ડ્સ ચેન્જ કરી ખાલી જગ્યા ઇનાઈ આવતી હોય. ઇસીટીનું full form electroconvulsive therapy. Fear of pain, algophobia. કેવું છે? આલ્ગોફોબિયા, બરાબર? પાછું આવ્યું algophobia, fear of pain. Increase suicidal tendency associated with the કયા ટ્રાન્સમીટરના લીધે થાય? કયું ટ્રાન્સમીટર? તો એમાં આવે સિરોટોનિન. કેવું આવે? Serotonin. Delusion beliefs that the other people are talking about him is known thought broadcasting. કેવું કહેવાય? અન્ય લોકો મારા વિશે વાતો કરે છે એવું ખોટું મગજમાં ભૂસું ભરાઈ જાય, ડિલ્યુઝન થાય, એને કહેવાય thought broadcasting. Repetition of rhythmic word like bat, cat, pet, એને શું કહેવાય? તો લયબદ્ધ જે શબ્દો હોય એનું વારંવાર રિપીટેશન કરતા હોય તો એને કહેવાય એલિટરેશન. એલી એલિટરેશન કેવું કહેવાય? એલિટરેશન.
The concept of therapeutic community was introduced by, તો થેરાપ્યુટિક કોમ્યુનિટીની સારવાર કોને ઇન્ટ્રોડ્યુસ કરી? તો મેક્સવેલ જોન. કેવું છે? Maxwell John. Patient has two opposite feeling toward the same person at the same time is known. એટલે એક જ વ્યક્તિ એક જ સમયે દર્દીને એક વ્યક્તિ પ્રત્યે બે વિરોધાભાસી કે આ મને ઇન્જેક્શન આપે એ સારું છે, પણ હું ઇન્જેક્શનથી મરી જઈશ તો એ મને ઝેર આપી દેશે તો, બરાબર. તો એક વખત એવું વિચારે કે મારી સારવાર માટે કરે છે અને બીજી વખત એમ વિચારે કે આવું હશે તો, તો એને કહેવાય એમ્બીવેલેન્સ. કેવું કહેવાય? Ambivalence. Fear of close space, claustrophobia. In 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 absence of pleasure feeling any activity આવી ગયું ઓલરેડી કે કોઈ પણ એક્ટિવિટીમાં મન ન લાગે, પછી સારી હોય કે ખરાબ હોય. એડોનેનિયા, એનહેડોનિયા, તો એનહેડોનિયા ઓલરેડી આવી ગયું. એનેડોનિયા કયો, એનહેડોનિયા કયો. Lack of awareness of correct time, place and person, disorientation. સાચો સમય, સાચી જગ્યા ઓળખવાનો અભાવ હોય તો એને કહેવાય disorientation. Therapeutic level of serum lithium આવી ગયું. ઘણી જગ્યાએ ઝીરો પોઈન્ટ સિક્સ લખ્યું હોય, ઘણી જગ્યાએ ઝીરો પોઈન્ટ એટ લખ્યું હોય, બરાબર. અહીંયા ટ્વેન્ટી લખો કે ટુ લખો, કોઈ પણ જાતનો ફેર પડે નહીં. સ્લીપિંગ વોકિંગ, તો ઊંઘમાં હાલતું હોય તો એને કહેવાય સોમનાબ્યુલિઝમ. કેવું કહેવાય? સોમનાબ્યુલિઝમ. લોસ ઓફ મેમરી તો સો ટકા આવી ગયું. એમનેશિયા કહેવાય, ડેમનેશિયા પણ કહેવાય. મિત્રો, કૈલા પબ્લિકેશનમાં first year, second year, third year બધા જ જીએનએમ માટેની તમામ બુક્સ છે એ મીડિયમ ઇંગ્લિશ ઇંગ્લિશ ગુજરાતી મિક્સમાં ખૂબ સરસ મજાના ગુજરાત નર્સિંગ કાઉન્સિલના તમામ પ્રશ્નને આવરી અને તૈયાર કરેલી બુક આપણે આપણે ઓલરેડી પબ્લિશ કરી ચૂકીએ છીએ. એના માટે તમે સો ટકા કોન્ટેક કરી શકો. Nine six zero one four zero nine eight six seven પર કોન્ટેક કરી અને આપ આ બુક મેળવી શકો. Nine six zero one four zero nine eight seven six પર કોલ કરી અને ચોક્કસ આ બુકમાં તમામ બુક્સ છે એ હાલ અવેલેબલ છે. તો સરસ મજાની સરળ ભાષામાં આ બુક છે. તો આપ આ બુકમાંથી ઘણું બધું અત્યારે જ નહીં પણ તમે ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પણ આ બુક્સ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચોક્કસ જેમને પણ બુક મેળવવાની હોય તે કોન્ટેક કરી શકે nine six zero one four zero nine eight seven six. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યાર પછીના આપણા નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું ટ્રુ અને ફોલ્સ, અને ખૂબ સરસ મજાના ટ્રુ અને ફોલ્સ છે એ આપણે જોશું, જે ટ્રુ અને ફોલ્સ ખાલી જગ્યામાં પણ ઘણી વખત પૂછાતા હોય. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને આગળના એમએસએન વન, એમએસએન ટુ અને ચાઇલ્ડ હેલ્થના વિડીયો જો ન જોયા હોય તો ચોક્કસ જોજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.